મધર્સ ડેના દિવસે વિશ્વ આખું માતૃત્વના પ્રેમની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે ભરૂચમાં એક એવી માતા પણ છે કે જેણે પતિનો સાથ છૂટતા એકલા હાથે સંઘર્ષ કર્યો અને તેમની બંને દીકરીઓને ભણાવી.
મા માટે જેટલું લખો તેટલું ઓછું. સંતાનોને ઉછેરવા માટે એક મા સતત સંઘર્ષ કરતી હોય છે. તેવી જ એક માતા છે મનીષાબહેન મહેતા. ભરૂચના મક્તમપુર વિસ્તારમાં રહેતા મનીષાબેનને 14 વર્ષ પહેલા જ પતિનો સાથ છૂટ્યો. માત્ર ધોરણ 7 પાસ આ માતાએ કાળી મજૂરી કરી અને પોતાની બંને દીકરીઓને મોટી કરી. આ માતાએ બંને દીકરીઓને ઉચ્ચ શિક્ષણ અપાવવા માટે શાળા અને ટ્યુશનની ફી એકત્ર કરવા માટે લોકોના ઘરના ઘરકામ કર્યા. દીકરીઓની જિંદગી બરબાદ ન થાય તે માટે પતિના અવસાન બાદ તેમણે બીજા લગ્ન કરવાનું વિચાર્યું પણ નહીં.
બધી માતાઓને કહેવા માંગુ છું કે તમે પણ પતિના અવસાન બાદ તૂટી ના જતા અને પોતાના દીકરા દીકરીઓને ભણાવજો. એ જ એમનું ભવિષ્ય છે. આપણા દીકરા દીકરી એ જ આપણું ભવિષ્ય છે. એ આપણું ભવિષ્ય માટે ઉજ્જવળ છે અને કાલે એ જ મોટા થઈને આપણને કામ લાગશે. એટલે બધી માતાઓને કહેવા માંગુ છું કે તમે પણ મારી જેમ હિંમત, મેં જેવી હિંમત રાખી છે એવી તમે પણ દિલ પર પથ્થર રાખીને હિંમત રાખજો અને પોતાના બાળકોને ભણાવજો.
હાલમાં જ ધોરણ 10 અને 12 શિક્ષણ બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જેમાં દીકરી પ્રેક્ષા મહેતાએ ધોરણ 12 કોમર્સમાં 99.69% સાથે પાસ થઈ. દીકરીએ પણ માતાની મહેનત વ્યર્થ જવા નથી દીધી અને આજે મધર્સ ડેના દિવસે દરેક દીકરીઓએ આવી જ માતા મળે તેવી શુભેચ્છાઓ વ્યક્ત કરી છે. તો મનીષાબેનની મોટી દીકરી કોલેજના ત્રીજા સેમેસ્ટરમાં છે.
લોકોના ઘરકામ કરીને મારી બહેનનો મારો ખર્ચો ઉપાડ્યો છે અને મારો શિક્ષણમાં આટલો જ સાથ આપ્યો છે. હું ચાહું છું કે દરેક બાળકને આવી માતા મળે કે જે તેમને શિક્ષણમાં આટલો સાથ આપે. દરેકના જેના પિતા નથી અને જેની માતા છે, તો હું એ દરેક માતાને કહેવા માગું છું કે તમે મારી માતા જેવી રીતના પોતાના બાળકને ભણાવો, આગળ વધાવો અને આ જ રીતે એ રિઝલ્ટ આવે એટલી આશા છે મારી.
મનીષાબેનને 30 વર્ષની ઉંમરે ઘણા લોકોએ બીજા લગ્ન કરવાની સલાહ આપી, પરંતુ મનીષાબેને પોતાની દીકરીના ભવિષ્ય માટે બીજા લગ્ન ન કરી અને દીકરીઓને માતા અને પિતા બંનેનો પ્રેમ પૂરો પાડ્યો. આવી માતાને સો સો સલામ. દિનેશ મકવાણા, Gujarat First, Bharuch.